નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીએ છીએ Joint Family અને Nuclear Family વિશે અને ખાસ કરીને Mental Health પર તેની અસર વિશે. આજના સમયમાં આપણે ઘણી વાર સાંભળીએ છીએ કે Nuclear Family સરળ છે, મોડર્ન છે. પરંતુ હકીકતમાં મેન્ટલ હેલ્થના મામલામાં Joint Family વધુ મજબૂત, સુરક્ષિત અને ઇમોશનલ સપોર્ટ સાબિત થાય છે. જોઈન્ટ ફેમિલીનો સૌથી મોટો ફાયદો એ છે કે તમે ક્યારે એકલા નથી. ઘરમાં હંમેશા કોઈ ન કોઈ હોય જ, કોઈ વડીલ, કોઈ ભાઈ બહેન, કોઈક એવી વ્યક્તિ જે તમને પૂછે કે કેમ છો, અથવા હસાવે, વાતો કરે, સાથ સહકાર આપે. આ સંબંધ અને સાથ માનસિક સ્વાસ્થ્ય માટે એક પ્રાકૃતિક દવા છે. મનોરોગ ચિકિત્સક પણ કહે છે કે ભાવનાત્મક સુરક્ષા આપણા મન માટે ઓક્સિજન જેવી છે અને તે જોઈન્ટ ફેમિલીમાં સહજ રીતે મળી જાય છે. જ્યારે જીવનમાં તણાવ આવે, ઓફિસનું પ્રેશર હોય, બિઝનેસની ચિંતા હોય કે અંગત લાઈફનો ભાર, જોઈન્ટ ફેમિલીમાં એ તણાવ એક માણસ પર રહેતું નથી. કામ પણ વહેંચાઈ જાય છે અને માનસિક તાણ પણ. જેની પાસે તાકાત હોય તે ઘરકામમાં મદદ કરે, વડીલો માર્ગદર્શન આપે અને એક મદદરૂપ વાતાવરણ તમને તણાવમાંથી ઝડપથી બહાર કાઢવામાં મદદ કરે છે. ન્યુક્લિયર ફેમિલીમાં આ બધું માત્ર બે લોકો પર આવી પડે છે.